નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ગઈકાલે જ આપણું ગુજરાતીનું પેપર ગયું, બરાબર? તો એની અંદર આપણે જે લોકો જે વિડીયો મૂકેલા છે એ વિડીયોની અંદરથી મોટાભાગનું વ્યાકરણ અને જૂના પેપરનું જે સોલ્યુશન હતું તેનામાંથી જ મોટાભાગનું પૂછાયેલું જ છે, બરાબર? તો કેટલાક વિદ્યાર્થીઓ એમ કહે છે કે સાહેબ અલંકાર પણ સાથે સાથે શીખવાડો, તો આપણે આજે અલંકાર જોઈશું. ઓકે, તો શરૂઆત કરીએ આપણે. અલંકાર એટલે શું? તો કે જેવી રીતે સ્ત્રીની અંદર કંઈક સારી વસ્તુ આભૂષણ દ્વારા પહેરાવેલું હોય તો એનાથી એને સુંદરતા વધારે દેખાય, બરાબર? તો એક્ઝેક્ટ એવી રીતે સાહિત્યની અંદર પણ શબ્દને છે, કાવ્યને છે, પંક્તિને છે, તો એને કંઈક સરસ મજાનું કંઈક બતાવવું હોય તો એના સાહિત્યની ભાષામાં અલંકાર નામ આપેલા છે, બરાબર? તો જોઈએ પહેલાં તો એ અલંકારના બે પ્રકાર છે આપણી પાસે, તો શબ્દ અલંકાર અને અર્થ અલંકાર, બરાબર? તો શબ્દ અલંકાર જોઈશું આપણે પહેલાં. તો કે જે અલંકારમાં શબ્દો દ્વારા, બરાબર, શબ્દો દ્વારા ચમત્કૃતિ સધાતી હોય એટલે દેખાતી હોય તે શબ્દ અલંકાર કહેવાય. સધાતી એટલે કે દેખાતી, બરાબર? બરાબર, સધાતી એટલે કે દેખાતી હોય. હવે શબ્દ અલંકારની અંદર પણ બીજા પેટા અલંકાર એના અલગ અલગ ભાગ પડતા હોય છે. તો આપણે જોઈએ કયા કયા છે. વર્ણાનુપ્રાસ અલંકાર, વર્ણ સગાઈ, અંત્યાનુપ્રાસ, પ્રાસાનુપ્રાસ, યમક, શબ્દાનુપ્રાસ અને પ્રાસ સાંકરી અને આંતરપ્રાસ, બરાબર? આવા અલગ અલગ વિભાગો છે. તેની અંદર આપણે પહેલાં જોઈશું અનુપ્રાસ અલંકાર, બરાબર? અનુપ્રાસ અલંકાર, બરાબર? તેની પહેલાં તો આપણે વ્યાખ્યા જોઈ જઈએ. અનુપ્રાસ અલંકારને બીજું નામ આપણે વર્ણાનુપ્રાસ અને વર્ણાનુસગાઈ પણ કહી શકાય. એટલે તમારે પરીક્ષાની અંદર બંને નામ આવી શકે છે, બંને નામ પૂછી શકે છે, બંને નામ તમે લખી પણ શકો છો, બરાબર? જ્યારે કોઈ પંક્તિમાં કે વાક્યમાં એકનો એક વર્ણ, વર્ણ એટલે ખબર ને, ક ખ ઘ ઘ, બરાબર, એને વર્ણ કહેવાય. તો એ વર્ણ પુનરાવર્તિત થાય, પુનરાવર્તિત એટલે કે ફરી ફરી રિપીટ થતો હોય, બરાબર, ત્યારે એ વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ અલંકાર બને છે, બરાબર? તો જોઈએ આપણે, કામિની કોકિલા કેલી કુંજન કરે. મેં તમને કહ્યું હમણાં જ કે ક ખ ઘ ચ છ જ એનું પુનરાવર્તન થતું હોય, પુનરાવર્તિત થતું હોય એવા અલંકારને વર્ણાનુપ્રાસ અલંકાર તરીકે આપણે ઓળખી શકીશું. તો પહેલું છે આપણે આની અંદર કા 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 ક, આ બધામાં શું છે? ક ક ક છે ને, એટલે આંખો મીચીને તમે એને લખી શકો છો કે આ વર્ણાનુપ્રાસ અલંકાર છે. ઓકે, આગળ જોઈએ, સાગર ભાસતી ભવ્ય ભારતી. આની અંદર શું ડબલ છે? રિપીટ કઈ વસ્તુ થાય છે? જુઓ, ખબર પડે છે કે નહીં પડતી? શું દેખાય છે? સાગર ભાસતી ભવ્ય ભારતી, કયો વર્ણ રિપીટ થાય છે? તો કે ભ ભ ભ. સિમ્પલ. તમારે વિડીયોને જોવા જ પડશે, ખાલી નામ જોઈને કે એને એ કરી દેશો નહીં ચાલે, અંદર ઉતરવું પડશે તમારે, વિડીયો જોવા માટે અંદર જવું પડશે. એટલે આ ભ ભ ભ તેને આપણે વર્ણાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખાય અથવા વર્ણ સગાઈ કહેવાય, બરાબર. આગળ જોઈએ આપણે શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યમક અલંકાર. કેટલાક લોકો, કેટલાક વિદ્યાર્થીઓ યમક અલંકારનું બીજું નામ ભૂલી જાય છે અથવા શબ્દાનુપ્રાસ લખીને આવે છે અને પછી ચિંતા કર્યા કરે છે કે લા યમક આવે કે શબ્દાનુપ્રાસ આવે, આ આવે કે તે આવે, હા, એમાં કન્ફ્યુઝન થતું હોય છે. પણ તમે શબ્દાનુપ્રાસ અને યમક અલંકાર બંને એક જ નામ છે, એ પણ જરા શીખીને જવાનું. હા, પેલું ઉતાવળીએ ઘોડે દોડી નહીં જવાનું ને એકદમ સામટું બધું લે વાંચવા બેસો ને ત્યારે આવા બધા પ્રોબ્લેમ કન્ફ્યુઝન થાય છે. એના કરતાં આપણે કમ્પ્લીટ બધું એનું બીજા મિનિંગ કયા છે લેંગ્વેજની અંદર ડબલ મિનિંગ કમ્પ્લીટ યાદ રાખવા જોઈએ, ઇંગ્લિશમાં પણ અને ગુજરાતીમાં પણ, સંસ્કૃતમાં પણ, બરાબર. એટલે અહીંયા આગળ શબ્દાનુપ્રાસ અને યમક એ બંને એક જ નામ છે, બરાબર. એટલે પાછા ગુજરાતના. હવે આની અંદર શું આવે તો કે પંક્તિ કે વાક્યમાં એક સરખા ઉચ્ચારવાળા, એનો ઉચ્ચાર સરખો આવતો હોય અને ત્યારે શબ્દાનુપ્રાસ કે યમક અલંકાર બનતો હોય છે. તો જો અહીંયા જો ગાયક ના લાયક તું ફોગટ ફૂલાણો, બરાબર. તો અહીંયા કે પંક્તિ કે વાક્યમાં શું સરખા ઉચ્ચારવાળા શબ્દો, તો અહીંયા જો ગાયક અને લાયક સરખા ઉચ્ચારવાળા શબ્દો છે ને, ખ્યાલ આવ્યો ને, એટલે એને આપણે યમક ઉદાહરણ તરીકે ઓળખી શકીએ અને શબ્દાનુપ્રાસ પણ કહી શકીએ. પ્રાસ બેસાડ્યો આપણે કહીએ ને. આની અંદર જો આ થોડુંક નવું છે, નવું કરીને ઉદાહરણ નવું છે, તમારે એક્ઝામમાં કદાચ પૂછાઈ જાય. સુલતાનના મોકલ્યા ગુલતાનમાં મુલતાન જતા હતા. સુલતાનના મોકલ્યા ગુલતાનમાં અને મુલતાન જતા હતા, બરાબર. આ ગુલતાન અને મુલતાન એ શબ્દાનુપ્રાસ થયો એટલે યમક અલંકાર બની ગયો, બરાબર. છેલ્લું, થયા પૂરા બેહાલ સુરત તું જ રડતી સુરત, બરાબર. થયા પૂરા બેહાલ સુરત તું જ રડતી સુરત, બરાબર. અહીંયા પણ સુરત અને અહીંયા પણ સુરત. સુરત એટલે આપણને ખબર છે કે સુરત સિટીની વાત કરેલી છે ને, જ્યારે આ સુરત એટલે કે ચહેરો, બરાબર. ખ્યાલ આવી ગયો?
એટલે સરખા ઉચ્ચારની વાત કરીએ આપણે, બરાબર? એને આપણે સરખા ઉચ્ચારવાળા શબ્દોને શું કહીશું? શબ્દાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખીશું. ઓકે, આગળ જઈશું. હવે ખ્યાલ આવે છે ને વિદ્યાર્થી મિત્રો? કંઈ પણ પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટ કરીને જણાવો, પણ તમે કોમેન્ટ કરવાના નથી, બરાબર? કોમેન્ટ કરવાનું હોય છે, ફટફટ કરીને બતાવી દેવાનું કે સાહેબ આ જરા, બરાબર? ફરીથી આપણે અંત્યાનુપ્રાસ. અંત્ય શબ્દ પરથી જ ખબર પડી જાય છે કે જે પ્રાસની અંદર અંત એટલે કે કાવ્ય પંક્તિની અંદર છેલ્લે લાસ્ટમાં જે પ્રાસ સરખા સરખા આવતા હોય તેને અંત્યાનુપ્રાસ અલંકાર તરીકે આપણે ઓળખી શકીશું. તો જો જ્યારે બે પંક્તિ હોય, બરાબર? બે પંક્તિ, આ પહેલી પંક્તિ, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજું નામ, ગુણ તારા થાય અમારા કામ. આ સેકન્ડ પંક્તિ છે એની, બરાબર? ઓ ઈશ્વર, આપણે પ્રાર્થના ગાતા હોઈએ છીએ શાળા છૂટતી વખતે અથવા શાળા શરૂ થતી વખતે, કોઈ વખત પ્રાર્થના કરતા હોય તો ઓ ઈશ્વર ભજીએ તુજને તુજ નામ, ગુણ તારા થાય અમારા કામ, બરાબર? નામ અને કામ કાવ્ય પંક્તિને અંતે આવ્યું કે નહીં આવ્યું? આ નામ અને કામ શું છે? અંતે સમાન ઉચ્ચાર, બધું સમાન થઈ ગયું. આ સમાન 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 એટલે સરખાપણું ઉચ્ચારની દ્રષ્ટિએ. હા, પછી બંને જગ્યાએ કામ કામ ના આવે, ઉચ્ચાર આપણે જે બોલીએ છીએ વોવેલ, બરાબર, એની વાત છે. આગળ ખ્યાલ આવી ગયો? આગળ જઈએ, ચાલ આગળ નેક્સ્ટ. પ્રાસ સાંકરી કે અંતરપ્રાસ, બરાબર? ઉદાહરણ જોઈએ ડાયરેક્ટ, કેમ કે ઉદાહરણથી તમને થોડું ખબર વધારે પડશે. વિદ્યા ભણ્યો જે તે ઘેર વૈભવ રૂડો. જે વિદ્યા ભણ્યો હોય તે ઘેર શું હોય? વૈભવ રૂડો. વિદ્યા ભણ્યો જે તે સદા વ્રત આપે, બરાબર? તે સદા વ્રત આપે. હવે અહીંયા આગળ આ પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ. આ પહેલું, આ બીજું, ત્રીજું અને ચોથું. શું કહે છે વ્યાખ્યા? કે પહેલા ચરણના છેલ્લો અક્ષર, પહેલા ચરણ, આ પહેલું ચરણ છે તેનો આ છેલ્લો સાથે બીજા ચરણનો તે એટલે કે પહેલો વચ્ચે પ્રાસ રચાય છે. પ્રાસ રચાય છે ને, આ પહેલા ચરણનું અને આ બીજા ચરણનું. અને ઓળખવાની એક ટ્રીક બતાવું છે કે આ પહેલા ચરણની અંદર જે લાસ્ટ વર્ડ હોય જે, બરાબર, અને એની સાથે બીજા ચરણનો પહેલો વર્ડ હોય, બરાબર, તેનો કેવો હોવો જોઈએ? પ્રાસ રચાતો હોય તેને કયો અલંકાર કહીશું આપણે? પ્રાસ સાંકરી, બરાબર? આંતરપ્રાસ, અંદર અંદર પ્રાસ થતો હોય તેને પ્રાસ સાંકરી અલંકાર તરીકે આપણે ઓળખાવીશું. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ કે અર્થાલંકાર.
બરાબર? અર્થાલંકાર, બરાબર, જે કાવ્ય પંક્તિમાં અર્થ દ્વારા શબ્દ, કાવ્યની અંદર જે શબ્દો મૂક્યા હોય એના અર્થની દ્વારા કાવ્યની અંદર જે રોનક આવતી હોય, ચમક કૃતિ આવતી હોય તેને અર્થાલંકાર તરીકે આપણે ઓળખીશું. આ અર્થાલંકારના ઘણા પેટા વિભાગ છે, એ અલંકાર તમારે યાદ રાખવા પડશે. તમને એમ થતું હશે કે આ દસમામાં અલંકાર પૂરા થાય ને પછી યાદ કરવાના નહીં. અલા ભાઈ, એવું ના કરતા. કેમ તો કે દસમા ધોરણ પછી જ તમને બહારની એક્ઝામની મેં ફરી ફરીથી કહું છું કે અલંકાર, છંદ, સમાસ, ગુજરાતી વ્યાકરણ 20થી 15 માર્ક્સનું પૂછાતું હોય છે. એટલે 15થી 20 માર્ક્સ તમારા પોકેટમાં હોવા જ જોઈએ, બરાબર? એની ટાઈમ ખોલો એટલે ખબર પડી જ જવી જોઈએ કે મને આવડવું જ જોઈએ, બરાબર? ખાલી પરીક્ષાલક્ષી યાદ રાખશો તો કાલે જ ભૂલી જશો, બરાબર? આજે વિડીયો જોયો ને આજે કાલે પરીક્ષા છે ને બીજા ત્રીજા દિવસે તમે એને ફરીથી પૂછવા જશો તે ભૂલી જ જશે. એટલે આના માટે શું છે, મુહાવરો કરવો પડશે, ઘડી ઘડી એને યાદ કરવું પડશે. ઓકે, ઉપમા અલંકાર જોઈએ. દમયંતીનું મુખ ચંદ્ર સમૂહ. સમૂહ એટલે હું સમાન, હા, એના જેવું. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. દમયંતી એક આપણે ધોરણ 12ની અંદર નળ અને દમયંતી એક સરસ મજાની લોક એ છે, નવલ આપણે એ છે, તો એની અંદર પણ કથા છે, બરાબર? તો દમયંતીની વાત કરી છે કે દમયંતીનું મુખ, મુખ એટલે ચહેરો કોના જેવો બતાવેલો છે? તો કે ચંદ્ર જેવો છે. એટલે એને એની ઉપમા આપી છે. એના ચહેરાની ઉપમા કોની સાથે સરખાવી છે? ચંદ્ર સાથે, કે એનું મુખ તો કે ચંદ્ર જેવું છે કે, બરાબર? એટલે અહીં મુખ ઉપમેય છે અને ચંદ્ર ઉપમાન છે. બીજું જોઈએ તો કે સમૂહ, સમૂહ છે ઉપમાવાચક છે અને સુંદરતા એ શું છે? એનો સાધારણ ધર્મ છે. હવે વાક્યની અંદર પેઠે, માફક, પ્રમાણે, જેવું, સમાન, સમ, જેમ, જેવા, જેવા વાચક પદોથી સરખામણી થાય છે, બરાબર? એવા જે વાચક શબ્દો હોતા હોય, કયા કયા? પેઠે, માફક, પ્રમાણે, જેવું, સમાન, તો એ વાક્યની અંદર આવતા હોય તો સમજી લેવાનું કે એ કયો અલંકાર છે? આપણો ઉપમા અલંકાર કહેવાય. ઓકે, થોડુંક ડિટેલમાં જોઈએ તો બીજો એક ઉદાહરણ આપેલું છે અહીંયા કરી. નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી. નાગરવેલ એટલે કે જે આપણે પાન ખાઈએ છીએ ને, નાગરવેલનો જે વેલો ચડતો હોય એની જે નાજુકડી હોય વેલ છે, હા, અને એની સરખામણી કોની સાથે કરવાની છે? નાર સાથે. નાર એટલે સ્ત્રી, હા, જેવી, બરાબર? એ વાંકી છે મતલબ કે, બરાબર? એટલે જેવી આવ્યું, જેવો, જેવી, હા, તો એ સમજી લેવાનું કયો અલંકાર? ઉપમા અલંકાર. ખ્યાલ આવે છે ને?
નાગરવેલીના જેવી, જેવો, જેવી, બરાબર? તો કોઈ ખાસ ગુણ અંગે એનો કયો ગુણ છે? તો કે નાજુક. એનો જે સ્વભાવ, એનું જે શરીર છે તો એકદમ નાજુક છે. કોના જેવું? નાગરવેલીના વેલા જેવું, બરાબર? એટલે એના ખાસ ગુણની સરખામણી કરવામાં આવી છે અહીંયા આગળ, બરાબર? અહીંયા પણ તમે જુઓ, ચંદ્રનો મુખ જેવો એનું એ છે, સુંદર. આગળ જોઈએ રૂપક, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રૂપક જોઈએ. દમયંતીનું મુખ તો ચંદ્ર છે. પેલાની અંદર શું હતું? ચંદ્ર જેવું છે. આની અંદર મુખ તો ચંદ્ર છે. આગળ જોઈએ થોડીક. ઉપમેયને ઉપમાનનું રૂપ આપવામાં આવ્યું છે. ઉપમાન અને ઉપમેય એક રૂપતા બતાવવામાં આવી છે. એટલે આ અને આ બંને વચ્ચે શું સમજાવવામાં આવે છે? એકરૂપતા, બરાબર? એટલે કે બંને સરખું જ છે. દમયંતીનું મુખ ચંદ્ર જેવું, ચંદ્ર જ છે મતલબ કે એમ. ડોલતો ડુંગર ઈ તો અમારો સસરો જ, સસરો જોઈ લેજો એમ જો. ડોલતો ડુંગર ઈ તો અમારો સસરો, એટલે કોઈક વધુ હશે, બરાબર? તે પોતાના સસરાની ઉપમા એની સાથે આપે છે. રૂપક કોની સાથે આપે છે? ડુંગર સાથે, બરાબર? રામ રમકડું જડ્યું, રામ રમકડું જડ્યું. રામનું રૂપક કોની સાથે આપ્યું છે? રમકડા સાથે, બરાબર? રામને રમકડાનું રૂપક આપ્યું છે. ખ્યાલ આવ્યો ને? આ મીરાબાઈનું ફેમસ ભજન અને આપણે બધા ગાતા હોઈએ છે, બરાબર? આગળ જોઈશું ઉત્પ્રેક્ષા અલંકાર, બધાનો ફેવરેટ અલંકાર, બરાબર ને? એકદમ ઇઝી અલંકાર. જાને, રખે, શકે, આવું જ્યારે વાક્યની અંદર આવતું હશે તો એને શું કહીશું આપણે? ઉત્પ્રેક્ષા અલંકાર, બરાબર? ઉપેક્ષા નહીં, હરભરાટમાં લખીને ના આવતા ઉપેક્ષા, ઉત્પ્રેક્ષા. કદાચ સવાલ જવાબની અંદર પેલા એની અંદર વ્યાકરણની અંદર જે સી વિભાગ છે, બરાબર, તેની અંદર કદાચ ઓપ્શનમાં પણ પૂછી કાઢે કે આ પંક્તિની અંદર કયો અલંકાર છુપાયેલો છે અથવા નીચેનામાંથી કયા વિભાગમાં આવશે, બરાબર? અ બ ક ડ ઈ જે હશે તમારે જોઈ લેવાનું, બરાબર? હૈયું હૈયું જાણે હિમાલય, હૈયું જાણે હિમાલય, અંદર શું આવ્યું? જાણે આવ્યું, બરાબર? લોચન જાણે પરમ પાંખડી, લોચન એટલે શું? આંખ, બરાબર? લોચન આંખ, જાણે પરમ, પરમ એટલે શ્રેષ્ઠ, પાંખડી બરાબર? જ્યારે ઉપમેય ઉપમાન હોવાની સંભાવના, બરાબર, વાક્યની અંદર રખે શકે જેવું આવે. પેલું એક આપણું વાક્ય છે કે આપણી બબલીની પગલી જ જાને, આપણી બબલીની પગલી જાને. તો આ જે ઉત્પ્રેક્ષા અલંકારની અંદર જાને, રખે, શકે, હા, તમને ગૂંચવવા માટે આ બેમાંથી કંઈ મૂકી શકે, બરાબર? તો થોડુંક ધ્યાન આપી લેવાનું. આગળ જોઈએ આપણે વ્યતિરેક અલંકાર. જ્યારે ઉપમેય અને ઉપમાન કરતા ચઢિયાતું બતાવવામાં આવે છે, ઉપમેય અને ઉપમાન કરતા ચઢિયાતું બતાવવામાં આવતું હોય ત્યારે વ્યતિરેક અલંકાર બનતા હોય છે, બરાબર? જોઈએ શું ચડિયાતું બનાવવામાં આવે છે. તલવારથી તેજ તારી આંખડીના ધાર રે, બરાબર ને? આંખ તો હું બિચારી જોવાનું જ કામ કરે ને, પણ છતાં કવિ કેવું કહેવા માંગે છે કે એની આંખ તલવારની ધાર જેવી છે એમ, બરાબર ને? એટલે તલવારથી તેજ તારી આંખડીની ધાર, એટલે કે તલવારની તેજ કરતાં તારી આંખની ધાર વધારે છે. માડીનો મેઘ બારે માસ રે, બરાબર? શું કર્યું? ચડિયાતું બતાવ્યું છે વરસાદ કરતાં પણ, એટલે કે માનો પ્રેમ બધા માટે સરખો જ તો છે જ, પણ બારે માસ છે, બરાબર? એવું નહીં કે ઉનાળો શિયાળો આવે એટલે બધું બંધ. હા, એનો બારે માસ છે એમ. બારે માસ એટલે કે બાર બાર મહિના શું આખી જિંદગી માનો પ્રેમ બધા પ્રત્યે સરખો જ હોય છે દરેક દીકરા માટે, બરાબર? એટલે બારે માસ. એમ તો તારા નૈન બિલોરી, વેનથી એ વધુ બોલતા ગોરી. હા, એમ તો તારા નૈન, તારા નૈન એટલે કે તારી આંખ કેવી છે? બિલોરીના કાચ જેવી. વેનથી વધુ બોલતા ગોરી, વેનથી એટલે જીભ જે નથી બોલતી એ તારી આંખો બોલી જાય છે, બરાબર? એક જાતની શું કરીએ હો, ચડિયાતું પરનું બતાવ્યું ને કે વેનથી એ વધુ બોલતા ગોરી. એ એટલે કોણ? નૈન, બરાબર? ખ્યાલ આવ્યો છે? તમારી આંખની વાત કરવામાં આવી છે કે કેટલાકની આંખો જ કેટલું બધું કહી જતી હશે કટાક્ષમાં પણ, બરાબર ને? તો આગળ જોઈએ અનન્વય અલંકાર, બરાબર? બહુ જ ઈજી અલંકાર છે આ, એને આરામથી તમે પણ તમને ખબર છે કે તમારે એના સાહિત્યની અંદર, ગુજરાતી સાહિત્યની અંદર તરપટા શબ્દોની ભરમાર છે, એટલે કેટલાક અલંકારની અંદર આવા શબ્દો મૂકીને તમને ગૂંચવવા પણ માગતા હોય, પણ તે વખતે ગૂંચવવાનું નહીં. ઉપમેયને માટે બીજું કોઈ ઉપમાન મળતું ના હોય, બરાબર? માની તુલનાએ બીજી કોઈ આવતું જ ના હોય, એ મા એ માં જ કહેવાય, મા તે માં જ, બરાબર?
ક્રિકેટના ગોડની જે વાત કરવામાં આવતી હતી તે વખતે, જે સમયે, અત્યારે જે છે તે વખતે, બરાબર, જેની જે તુલના થતી હોય તેની તે જ તુલના આવી શકે, બરાબર. એવી જ રીતે હિમાલય એટલે હિમાલય, હિમાલયના પર્વત સામે બીજો કોઈ પર્વત નહીં. કેમ? હિમાલય પર ફક્ત ટેકરો નથી, પણ એના પર ગ્રીનરી પણ છે, બરફ પણ છે. જ્યારે બીજા પર્વતો પર શું હશે? ગ્રીનરી હશે ખરી, પણ બરફ નહીં હશે. બરફ હશે તો ગ્રીનરી નહીં હશે, અને એ બંને નહીં હશે તો શું હોય? પથરા હશે. તો હિમાલય એટલે હિમાલય, બાપુ એટલે બાપુ, બરાબર ને? અંગ્રેજોને ભગાવ્યા હતા તે બાપુની જ વાત કરીએ છીએ આપણે, બીજા કોઈ બાપુની વાત કરતા નથી, બરાબર. ગાંધી બાપુની જ વાત કરીએ છીએ. એટલે ગાંધી બાપુ એટલે ગાંધી બાપુની તુલના કોઈ આવી શકે નહીં. જે સત્યના પ્રયોગ, હા, અહિંસા પરમો ધર્મથી ચાલુ કરેલું એમને પોતાને, હા, એના પર જ મતલબ કે દરિયો એ દરિયો, હા ને, એની આગળ નદી છે, સાગર, આપણે તળાવ છે, ખાબોચિયા છે, એ બધા કંઈક કશા જ કામના નહીં. સાગર એ સાગર જ કહેવાય. કેમ કે એની પાસે રત્નોનો ભંડાર છે. નદી પાસે છે ભંડાર? સાગર પાસે જ એ બધું મળે છે. બાપ પાસે જ જવું પડે. બાપ એ બાપ જ કહેવાય, મા એ મા જ કહેવાય. હા, ચાલો આગળ જઈશું. શ્લેષ. હા, શરૂઆતમાં વાંચશો ને એટલે તમને એવું લાગશે કે આ કેવું નામ છે, શ્લેષ. પણ શ્લેષથી જ તમને ખબર પડશે કે એક જ શબ્દના બે અર્થ થતા હોય અને એથી વાક્યમાં પણ અર્થ, વાક્યના પણ બે અર્થ થતા હોય તો એને આપણે શ્લેષ અલંકાર કહીશું. અને અંદર એક જ ઉદાહરણ મેં લીધું છે કે રવિ નિજ કર હાથ પર ફેરવે છે. રવિ એટલે સૂર્ય, નિજ એટલે પોતાના, કર એટલે હાથ. અહીંયા આગળ કર એટલે શું? કર એટલે હાથ અને બીજું કર એટલે કિરણ, બરાબર. એટલે વાક્યની અંદર કોઈ શબ્દનો ડબલ મિનિંગ થતો હોય ત્યારે આપણે શ્લેષ અલંકાર આવે, બરાબર. રવિ નિજ કર હાથ પર ફેરવે છે. અહીંયા થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તો કદાચ ગાલ પર આવે, હા, જોઈ લેજો.
વ્યાજ સ્તુતિ અલંકાર. કયો અલંકાર? વ્યાજ સ્તુતિ. એટલે અહીંયા શું, અહીંયા લખેલું જ છે વ્યાખ્યા, બરાબર? સ્તુતિ, સ્તુતિ એટલે એક જાતની પ્રશંસા, બરાબર? અને નિંદા, જે અમુક વખત નિંદા લાગે અને એ જ નિંદા કોઈક વખત પ્રશંસા પણ લાગે. તો નિંદા લાગે પ્રશંસા અને પ્રશંસા લાગે તે નિંદા. ધારો કે વાહ પહેલવાન, વાહ પહેલવાન, તમે તો પાપડને તોડી નાખ્યો, બરાબર ને? વાહ પહેલવાન, પહેલવાન તો છે જ, પણ એ શું કરે છે? પાપડને તોડી નાખ્યો. એટલે એ કયો પહેલવાન કહેવાય? પાપડ તોડ પહેલવાન. એટલે એની શક્તિની રજૂઆત કેવી રીતે કરી છે એ લોકોએ? ધન છે તમારી જનેતાને, ધન છે તમારી જનેતાને, એટલે કે ધન્ય છે તમારી માતાને કે આવા પથરા પાક્યા, બરાબર ને? કપૂટ પાક્યા. એક રીતે તમારી માતાની પ્રશંસા પણ કરી છે, પણ તમે જે પુત્ર થયેલા છો તો તમારા પ્રત્યે એક જાતનો કટાક્ષ કર્યો છે કે મા તો સરસ જ છે, મા તો સારી રીતે સંસ્કાર આપે જ છે, પણ આવા પથરા ક્યાં પાક્યા, બરાબર? દીકરાઓ જરા ધ્યાન આપો, માહોલ બહુ જ ખરાબ છે, માહોલની અંદર તમે ના બગડી જતા, એનું ધ્યાન તમારે રાખવાનું છે, બરાબર? એક્ઝામની તૈયારી તો કરો જ છો, પણ રિઝલ્ટ આવ્યા પછી જે પતંગ ચગે છે ને, એ પતંગને સાચવવી બહુ અઘરી છે, બરાબર? આપણે આગળ જોઈશું અતિશયોક્તિ અલંકાર, બરાબર? તમને વાક્ય પર શબ્દ પરથી જ ખબર પડી જાય કે અતિશય એટલે કે વધારે પડતું. આપણે એવું કહીએ કે આ હવે વધારે પડતું બોલી રહેલો છે, વધારે હદની બહાર જઈ રહેલું છે. આ અલંકાર એવું છે કે જ્યારે વાસ્તવિકતાની હદ વટાવે છે અને ઉપમેય અને ઉપમાનમાં સમાઈ જાય છે, એકબીજાની અંદર ભરી જાય છે, ત્યારે અતિશયોક્તિ અલંકાર બને છે. ઓકે, જો એ નાટક એટલું કરુણ છે કે થિયેટર અશ્રુસાગર બની ગયું. એટલે એ નાટક એટલું કેવું છે? કરુણ છે કે જેનાથી થિયેટરની અંદર શું બની ગયું? દરિયો થઈ ગયો, સાગર જેવું થઈ ગયું, બરાબર? રિંકલની બંને આંખ શ્રાવણ ભાદરવો વહી રહ્યો, બરાબર? રિંકલની બંને આંખે શ્રાવણ ભાદરવો વહી રહ્યો. હવે શ્રાવણ ભાદરવો એટલે બે મહિનાના નામ લખ્યા છે અહીંયા આગળ, અને અહીંયા આંસુની વાત કરી છે કે એટલું બધું રડે છે કે જાણે શ્રાવણ ભાદરવામાં જે વરસાદ પડે છે એ રીતે એને બતાવેલું છે. એટલે કે અતિશયોક્તિ બતાવી છે કે એટલો બધો વરસાદ પડે છે કે હા, એટલું બધું પાણી નીકળી ગયેલું છે કે જે શ્રાવણ માસમાં અને ભાદરવા માસમાં વરસાદ પડે એટલું, બરાબર? એક્ઝેક્ટ અહીંયા કરી પણ છે કે એટલું બધું લોકો રડી દીધા કે થિયેટરમાં પાણી ભરાઈ ગયું, થિયેટરમાં.
એટલે આને કહેવાય અતિશયોક્તિ અલંકાર. બરાબર. આગળ જોઈએ દ્રષ્ટાંત અલંકાર. જ્યારે એકબીજાના સમર્થનમાં એક ઉદાહરણ રજૂ કરવામાં આવે ત્યારે તેને દ્રષ્ટાંત અલંકાર કહેવાય છે. મોટાભાગે નથી જ પૂછાતું 10મા ધોરણની અંદર, પણ આપણે જરા ઝલક જોઈ લેવી સારી, કદાચ પૂછાઈ ગયું ને તમારું નસીબ. એટલે એક ઉદાહરણ દ્વારા બીજું ઉદાહરણ રજૂ કરવામાં આવતું હોય તેને દ્રષ્ટાંત અલંકાર કહેવામાં આવે છે. વિનાશકારી વિશ્વમાં ચાલમાં ફરે, બગડેલા ઘડિયાળમાં વાગે 3ના 13. વિનાશકારી વિશ્વમાં ચાલમાં ફરે, બગડેલા ઘડિયાળમાં વાગે 3ના 13. મરતા સંતો બીજાઓને સુખી કરે, બળતો બળતો ધૂપ સુવાસિત બધું કરે. મરતા મરતા સંતો, એટલે સંતોએ પોતાના આપી દીધું બલિદાન. શા માટે? સુવાસિત સુગંધ બને એટલે. ધૂપ પ્રસરવા માટે બળવું તો પડે ને, તો એ ધૂપ કોણ બની ગયા? સંતો બની ગયા. અને વિનાશકારી વિશ્વમાં ચાલમાં ફરે, વિશ્વમાં બધે જ ફરે છે, પણ ખોટા ઘડિયાળની અંદર શું વાગે? 3ના 13. બંધ ઘડિયાળ હોય તો એમાં શું વાગે? 3ના 13. છેલ્લું આપણે જોઈએ સજીવારોપણ. એકદમ ઈઝી છે આ અલંકાર અને પૂછાય જ છે મોટા ભાગે. એટલે આના ઉદાહરણ તમારા પાઠ્યપુસ્તકની અંદર ઘણા બધા છે, જોઈ લઈશું આપણે. જ્યારે મનુષ્ય સિવાયની અન્ય વસ્તુઓને આરોપણ કરવામાં આવે ત્યારે તેને સજીવારોપણ અલંકાર કહેવામાં આવે છે. બરાબર. તો મનુષ્ય સિવાયની એટલે કે બીજી કોઈક વસ્તુની વાત કરવામાં આવે છે અને ત્યારે તેને સજીવારોપણ અલંકાર કહેવામાં આવે છે. જો પતિના વિયોગમાં ઓશિંકુ રાતભર રડ્યું. જો પતિ છે, બરાબર, અને રાત, રાત એ શું છે? એવું કુદરતી વાત થઈ ને, તો એ ઓશિકું આપણે કુદરત, આપણે પ્રાકૃતિક, આપણે કૃત્રિમ કહેવાય, પણ છતાં એ રડ્યું. બરાબર. રડતું કોણ હોય? જે સજીવ હોય તે. બરાબર. એટલે એ રાતભર રડ્યું એટલે એ શું કહેવાયું? સજીવારોપણ કર્યું એનો અલંકાર. ઓકે. સંધ્યા રમે છે ક્ષિતિજે ઉમંગે. સંધ્યા એટલે સંધ્યા નામની સ્ત્રી બાળકી પણ હોય છે અને એ રમે છે. અને ક્ષિતિજ, ક્ષિતિજ એટલે જે પૃથ્વી અને વાદળનું જે આકાશનું જે મિલન થતું હોય તેને ક્ષિતિજ. એટલે આ શું કહેવા માંગે છે કે બે વસ્તુનું આરોપણ કરવામાં આવતું હોય અન્ય વસ્તુઓ પર ત્યારે આપણે સજીવારોપણ અલંકાર બનતો હોય છે. બરાબર. તો વિદ્યાર્થીઓ મિત્રો, આજે આપણે અલંકાર જોયા અને કેટલાક અલંકાર, મોટાભાગના અલંકાર આપણે પરીક્ષામાં પૂછાય બધા તૈયાર કરાવેલા છે. ફક્ત તમારા વિડીયો જોવાનો છે, લાઇક કરવાનો છે અને આગળ તમારે જેવા બીજા વિદ્યાર્થીઓને પણ શેર કરવાનો છે. ઓકે, આવતીકાલે આપણે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. Thank you.